હેલો દોસ્તો, welcome back to my YouTube channel. તમારા બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. તો કે મેં કાલે વિડીયો મૂક્યો હતો એક, બહુ લાંબો હતો. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથીને 23ના 25 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 2 સબસ્ક્રાઈબર પ્લસ થઈ ગયા છે. તો હું એટલું જ કહી કે બધા સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે નવા નવા વિડીયો બનાવતા રહેવું આગળ આગળ. થોડુંક આપણે જે છે એ થોડુંક કોમેડીમાં કન્વર્ટ કરતા હતા હું. તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો વિડીયોને, લાઈક કરી દેજો. જો કોઈને બબલું બબલું ખાવું હોય તો તમે તારે કોઈ ના નથી, ખાઈ શકો છો. આ ચોકલેટ છે. આપણે અત્યારે દુકાન સોંપી દીધી મામા. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ઝાઝા નહીં તો એક બે એક બે સપોર્ટ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. એવું તો નથી કહેતો કે અત્યારે ઝાઝા લોકો જોઈશ કે નહીં, પણ ભલે 5 જોઈ કે 2 જોઈ કે 15 જોઈ, તમે જોયું તો તમે આવ્યા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલું કામ તો કરી દેજો. તો અંદરલી હું હિંમત મળે કે નવો વિડીયો કંઈક નવું કરવું મને એમ થાય ને, એના માટે થોડુંક સપોર્ટ તમે પણ કરજો. થોડુંક હું પણ પ્રયત્ન કરી કે કંઈક સારો એવો વિડીયો બનાવું. આજ માટે એટલું જ. Thank you. Subscribe કરી દેજો. Bye bye.